નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે લગભગ બપોરથી આપણા દેશના તમામ રાષ્ટ્રીય મીડિયાઓ અને સમગ્ર દુનિયાના આંતરરાષ્ટ્રીય મીડિયાઓ પર એક સમાચાર ચાલી રહ્યા છે કે બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના રાજીનામું આપી પોતાનો દેશ છોડી અને ભારત તરફ ભાગી રહ્યા છે. આ જે સમાચારો છે એ સમાચારો ખેડૂત સમુદાય તરીકે આપણા માટે બહુ અગત્યના એટલા માટે છે કે આપણા પડોશી દેશોમાં જેની સાથે જમીન મારફત આપણા કૃષિ પાકોની પેદાશની નિકાસનો વેપાર થાય છે અને તેથી એ સરળ વેપાર જે થાય છે આપણો, એ વેપાર પર ખૂબ મોટી અસર અત્યારના દિવસોમાં પડશે બાંગ્લાદેશમાં ઊભી થયેલી રાજકીય કટોકટીના કારણે. આપણે બાંગ્લાદેશમાં અહીંથી કઈ કઈ ચીજ વસ્તુઓનો નિકાસ કરીએ છીએ, તો જે નિકાસ આપણે અહીંથી કરીએ છીએ એમાં ખાસ કરીને આપણા મસાલા પાકો, જીરું જેવા મુખ્ય પાકો, તદુપરાંત રૂ અને આપણી ડુંગળી એ બાંગ્લાદેશમાં એની આપણી મોટા પાયે નિકાસ થતી હોય છે. હવે આ જે નિકાસનો આપણો વ્યવહાર છે બાંગ્લાદેશની સાથે, એના ઉપર આ રાજકીય કટોકટીના કારણે ખૂબ મોટી અસર પડવાની સંભાવના દેખાઈ રહી છે. અત્યારના સંજોગોમાં આપણે લગભગ આપણી તમામ ખેત પેદાશોના ભાવો એકદમ તળિયાના ધોરણે જ્યારે અનુભવી રહ્યા છીએ, ત્યારે આપણી આસપાસના વિસ્તારોમાં અને દુનિયાના બાકીના પ્રદેશોમાં જે યુદ્ધનો માહોલ તૈયાર થઈ રહ્યો છે એની અસર આપણા કૃષિ પેદાશોના પાક પર અવશ્ય પડશે. દોસ્તો, સામાન્ય રૂપમાં આપણે બાંગ્લાદેશની આ જે કટોકટી છે એને હાવ ટૂંકમાં જો સમજવાનો પ્રયાસ કરીએ તો એ કટોકટીના મૂળમાં જે કારણ છે એ છે બાંગ્લાદેશમાં અત્યાર સુધીમાં વહીવટી વ્યવસ્થામાં જે અનામત પ્રથા ચાલી આવે છે એની સામેના આંદોલનનું આ પરિણામ છે. માત્ર અનામતના હિસાબે આપણા ભારત દેશમાં જુદી જુદી જગ્યાએ અને જુદા જુદા સમયે આંદોલનો થયા કરે છે એવું નથી, બાંગ્લાદેશમાં પણ આ પરિસ્થિતિ છે અને છેલ્લા લગભગ એક મહિનાથી બાંગ્લાદેશમાં અનામત વિરોધી આંદોલન ચાલી રહ્યું હતું. હવે બાંગ્લાદેશમાં અનામત કેવા પ્રકારની છે આ એક સમજવા જેવો મુદ્દો છે, કારણ કે બાંગ્લાદેશની જે અનામત છે એ જાતિ આધારિત અનામત નથી, પણ બાંગ્લાદેશની જે અનામત છે એ એક વ્યવસાયિક વર્ગ એટલે કે એક વ્યવસાયિક વિભાગના પરિવાર માટે ખાસ જે તે સમયે ઊભી કરવામાં આવેલી અનામત પ્રથા છે અને એ વ્યવસાયિક વિભાગ બાંગ્લાદેશનો એટલે બાંગ્લાદેશનું લશ્કર.
વર્ષ ઓગણીસો સિત્તેરમાં બાંગ્લાદેશ પાકિસ્તાન જ્યારે હતું ત્યારે બાંગ્લાદેશ એ પૂર્વ પાકિસ્તાન હતું અને અત્યારે જેને આપણે પાકિસ્તાન કહીએ છીએ એ પશ્ચિમ પાકિસ્તાન. પશ્ચિમ અને પૂર્વ બંને પાકિસ્તાન એ વખતે એમની એક રાષ્ટ્રીય જે ચૂંટણી થઈ લોકસભાની, એ રાષ્ટ્રીય ચૂંટણીમાં બાંગ્લાદેશના લોકોએ પાકિસ્તાનના વડાપ્રધાન જનરલ યાહ્યા ખાનની સામે બાંગ્લાદેશના ઢાકાના વતની શેખ મુજીબુર રહેમાનની આગેવાની નીચેની અવામી લીગ પાર્ટીને બહુમતી આપી અને વડાપ્રધાન તરીકે ચૂંટી કાઢ્યા. પરિણામે તત્કાલીન વડાપ્રધાન યાહ્યા ખાને શેખ મુજીબુર રહેમાનની ધરપકડ કરી અને એમને જેલમાં પૂર્યા. પરિણામે સમગ્ર પૂર્વ પાકિસ્તાનમાં સરકારની વિરુદ્ધમાં ખૂબ મોટા પાયે આંદોલન ચાલ્યું અને એ આંદોલનમાંથી બાંગ્લાદેશનો જન્મ થયો. હવે બાંગ્લાદેશનો જે જન્મ થયો એમાં બાંગ્લાદેશના સ્થાનિક લડવૈયાઓ જે કોઈ હતા, બાંગ્લાદેશનું જે સ્થાનિક લશ્કર હતું, જે પૂર્વ પાકિસ્તાનનું લશ્કર કહેવાતું હતું, એની જે ભૂમિકા હતી એ ભૂમિકાના ભાગરૂપે એમના સંતાનોને સરકારી નોકરીમાં ત્રીસ ટકા અનામત જે તે વખતે જે આપવામાં આવી હતી એ અનામતથી બાંગ્લાદેશની પ્રજા નારાજ અને એ નારાજગીનું પરિણામ એટલે અત્યારે બાંગ્લાદેશની રાજકીય કટોકટી. છેલ્લા સમાચાર પ્રમાણે બાંગ્લાદેશના અત્યારના વડાપ્રધાન શેખ હસીના બાંગ્લાદેશના વડાપ્રધાન તરીકે રાજીનામું આપી અને આપણા ભારતમાં દાખલ થઈ ચૂક્યા છે. થોડાક સમયમાં એટલે કે એકાદ બે કલાકમાં એમનું પ્લેન દિલ્હી પહોંચી જશે. ત્યાર પછી બાંગ્લાદેશની પરિસ્થિતિ કેવો આકાર ધારણ કરે છે એના આધારે આપણા દેશની સલામતી, આપણા દેશની વ્યવસ્થા અને આપણા ખેતીવાડીના વેપાર પર કેવી અસર થશે એના ઉપર આપણે આગળ ઉપર ચર્ચા કરશું. મિત્રો, જય કિસાન, જય ભારત.